ખાસ ખબર જે ડિજિટલ સ્વરૂપે અને સાંધ્ય દૈનિક છે, ચાર વર્ષ પૂર્ણ કર્યા અને પાંચમું વર્ષ શરૂ થયું છે. આ પાંચમા વર્ષના પ્રારંભે હું ખાસ ખબરને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. લોકોના પ્રશ્નોને, લોકોની સમસ્યાઓને વાચા આપી અને વહીવટી તંત્રને પોલીસ વિભાગ સુધી પહોંચાડી અને લોકોને ન્યાય મળે એ માટેના જે પ્રયાસો ખાસ ખબર દ્વારા થઈ રહ્યા છે, સામૂહિક હોય કે વ્યક્તિગત હોય, આવા પ્રશ્નોને અને સાથે સાથે લોક જાગૃતિ માટે પણ ખાસ ખબર જે રીતે કામગીરી કરી રહી છે એ ભવિષ્યમાં પણ આવી કામગીરી ચાલુ રાખે અને આગળના વર્ષોમાં ખૂબ સફળતાપૂર્વક ડિજિટલ સ્વરૂપેની આગામી સમયમાં જે રીતે એક ડિમાન્ડ ઊભી થઈ છે એમાં ખૂબ ખૂબ પ્રગતિ કરે એવી સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.